અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
ચલો, આ તો બહુ મોડું થઈ ગયું યાર.
હા, આપણો હા, હું એ જ કહેવા જતો હતો.
મોડા, અરે વાપર મારી વાત, આ રસ્તો ખરાબ છે બરોબર, અને ભગવાન માતાજી નામ લઈ અને આગળ ને કરીએ.
હા હા, હવે હવે મામા
હા, હળવે હળવે જ છીએ, ચિંતા ના કર.
તું મામા, હું થયું?
લે
ભોળા,
જોજો, કેટલું અંધારું ચારે કોર.
અંધારું હોય એકદમ.
લે, ચમ બિયાણા છો?
અલ્યા એ લા, રાતે અંધારા હું કરો યાર?
લે, હું શું હું ચમ બિયાણા છો તમે?
તમે ખબર નહીં પડી મહેમાન?
અલા, શિયાળાની ઠંડી હતી, ઘેર લાકડું હતું, લાકડા ભાગવા આવ્યો છું હું તો.
લા, કોઈ દાડે ના લેવાય લાકડા?
તો પછી હા, મારો હાર,
તો આ તો ચા પીવાનું મન થયું, હું ગમે ત્યારે આવું લાકડા લેવા, મને તો બીક.
લા, છોકરા છોકરું ચમકી જાય મારે યાર.
લે, પણ ખાલી ખુખાર તો ખાવા તો હું તમને કહો
હા, હાલ પેલ દઈ જતો વાત કરો.
તાણે યાર,
લે હું છું એમ. તમે બી બી હમણાં લેવા દેવા વગરના બી.
અને તમે પા બીવડાવો છો યાર.
એટલે પણ હું શું હવે હું લે બિયાવાની જરૂર છે?
હા, પાછળ લો તમે.
હા, તો બિયાવા છો નહીં તમતા
મને બીક લાગે
અને અને
હું છું.
હારી.
સારું થયું તમે હંગા થઈ ગયા યાર,
હા, હેડો હેડો
તો પછી પાછળથી આવે તો મને ખબર પડે ને.
કોઈ વાંધો નહીં યાર.
હેડો.
અલા એ કોક છે યાર.
એ બેઠા છું.
કેમ દોડ દોડ કરે?
તાળ
એટલે આ તો પોણી વાળો આવ્યા છે યાર.
અલા યાર, પણ યાર બોલવું તો પડે યાર પોણી
પણ અડધી રાતે અડધી
પણ હું હંગાત
વાળવા.
રાતે પાણી વાળવાનું હોય,
તો છું, હેડવાન કરો ને યાર.
તાળ
વાત કરો.
બોલ બોલ ના કરશો, સોનો મને હેડો, બધા નહીં બોલવાનું હોય.
તાળ આ હું મને ફાસ લાગી છે, હું વાળામાં જતો પેલા, બરોબર.
હા લા મામા, પણ અત્યારે ચો જવો? કંટ્રોલ કર.
અલ્યા પણ શાંતિ રાખ, પણ ધોતી બગાડવું પડે એના કરતા બહાર જવા દે
એટલે વાળામાં તો જવું પડે કે ના જવું
અરે
વાળામાં યાર.
પડે? જા તું
જવાડો
તાળ
ઘેર જા.
ફટાફટ.
એ કોક છે યાર.
હું થયું મામા?
શું થયું?
હું થયું?
પેલા કોક પેલા ઝાડા કા કોક હલા હે યાર.
અલ્યા અલ્યા, આવું મારે આ તો મારા ખેતરમાં પહેલી વાર જ જોયું છે.
શું વાત કરો?
આ મારા હારું
હાલો,
તાળા જલ્દી હેડ જલ્દી.
ઘેર ભાઈ હેડવાન કર ને, આવું કોક દેખાતો છે મને, સારું જેવું લાગે. હું જ અલગ કોમે આવ્યો ને તમે બીવડાવ્યો હોય,
પણ અત્યારે કોણ કોમે આવે?
આ જતા આવો, જતા આવો.
હું ખબર લે, હું જઈને આવું શાંતિ.
તું દિવાળી થઈ, હું બે છું હજુ, હું બે છું હજુ.
અલા, મને બીક લાગે મામા.
ના ચીવો છે, પણ જોવા તો દો, જોયા વગર તો મેલ ના પડે ને. સારું, આપણે જોયા જોવું તો પડે, એમની કોઈ ના કહેવાય.
એ મારો ઇલાકો, લાલિયો બાબરો, તું ચમ નીકળ્યો મારા ઇલાકામાં?
અલે
આપણી જગ્યા ઉપર હેડો. આપણે પાણી જોતા આવીએ.
આવો જોતા.
પેલા ડોહાએ તો બીવડાઈ નાખે આપણને, ચમક ગાલ દીધી મને,
ઓહો, ચીવી ચમક મગો.
બરોબર? એટલે આપણે અલ્યા
કોણ છે ભાઈ?
કોણ હલે?
આ તો યાર નેટ નેટ પહોંચ્યા ભોળા.
પણ મામા, મને તો હજી બીક લાગે.
એમાં એ એ એ એ
થોડો થોડો આવ્યું લે.
લા ઉભો.
બતાવ,
મામા, પાછું આવ્યું. મામા,
અલ્યા
અલા કશું નહીં,
મામા,
ઉભા રહો,
અલા ઉભો રહે.
પાછું આવ્યું.
શું થયું? શું થયું?
ભાઈ ઉભા, એલા ભાઈ શાંતિ રાખો.
શું થયું?
શું થયું? ઓમ
કોક છે, કોક છે અહીંયા.
શું છે આ બાજુ આવ્યો.
એલા શાંતિ રાખ, શાંતિ રાખ એક મિનિટ
તું શાંતિ રાખ ને લે, બે વગર.
અહીંયા હવે નીકળતા નહીં તમે.
વાત કર. પણ મારી વાત સાંભળો.
આપણો વાડી એકલું જ નહીં.
હા, કોક બેઠું તું અહીંયા ધોળા કલરનું.
પણ શું થયું? અલા એવું હતું?
ઓવે, અમે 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 નહીં ઉભા રહીએ હવે.
અલા અલા અલા
હેડો હેડ.
લાવામાં ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું,
અલા નહીં હાલ, શાંતિ રાખ લે,
શાંતિ રાખ ને ભાઈ, લા
ભૂત આવ્યું.
શાંતિ રાખ.
શાંતિ રાખ.
હા
આવ્યું આવ્યું.
ના, એ શું છે? શું છે?
અમૃતભાઈ, અમૃતભાઈ, ખેતરમાં કોક છે, કોક છે.
શું છે?
અમે પોણી વાળતા વાળતા મિલીને આવી ગયા.
અરે કશું નથી, શું ખોટા ભૂલ બોલા?
અરે કોક ભૂત છે યાર.
હું આટલા વર્ષથી મારા ખેતર કેટલા વર્ષથી કશું હતું નથી.
હા, તમે પેલા કાકાને પૂછી લો, કોક આ કોક છે આગળ.
ખેતરમાં કોક હતું. હાલો જો, હાલ જો, હું આવું હંગાત ભેગો.
માર નહીં આપું, માર નહીં આપું.
હાલો હાલો, કઈ નથી.
ના ચું બીવડાવો.
હેડો હેડો, અમૃતભાઈ આયા છે ને કોક.
હાલો હાલો, કઈ નથી.
હેડો હેડો અમૃતભાઈ, તમે આગળ તો અમે આવીએ પાછળ.
યાર અલા અલ્યા કોઈ આ તો અમૃત છે યાર, શાંતિ રાખ.
ભલા મામા આગળથી આવ્યું. શું છે? શું છે? શું કેમ આમ બિયા છે?
આ તો અમૃત. અલા અમૃતભાઈ, તમારા ખેતરમાં કોક છે હું?
હા, મારા ખેતરમાં કઈ નથી. હું તો વર્ષો આખી રાત હુઈ રહ્યું છું.
અલ્યા અમે અલ્યા મારી વાત સાંભળ, હું બાથરૂમ ગયો તો હારું કોક ઉભળ્યું બરોબર.
હા હા,
એટલે હું બી મારી વાત હું બીવાણ્યો.
સબ હા હા,
પછી અશ્વિન જોવા ગયો, અશ્વિને બીવાણ્યો.
સાચું હે.
તારા
સાચી વાત છે મારા બેટા.
હા હેડો, મારા ભેગા હેડો.
સાચી વાત છે. અને તારો તમારો ભાગ્ય પેલો રાહુલ ખરી ને, એ જબર બીવાઈને દોડી નીકળ્યો.
હા હા હા, એ તો આ ભેગા લીધા છે એમને તો.
મેં નહીં પૂછ્યું. હાલે હેલો, આપણે જોતા આવીએ.
હાલો, બધા
સાચી વાત છે.
હવે જોઈ લે, હાલો ને યાર બધા
ભેગા જતા.
જોવા જવું જ પડશે.
ભેગા.
અમૃતભાઈ આગળ કરો, અમૃતભાઈ આગળ કરો.
મારા પાટણની બધે ચર્ચા.